સોરઠની ભૂમિ એટલે ધીંગી ધરાઓની ભૂમિ, સંતો મહંતો અને આઈ શ્રી નાગબાઈની ભૂમિ, જે તમામ સમુદાયો માટે દેવી દેવતાઓનું સ્થાન ધરાવે છે. આવા જ દેવી છે સોનલ આઈશ્રી, જે ચારણ સમાજના દેવી હોવા છતાં તમામ વર્ણમાં પૂજાય છે અને પૂર્ણ શ્રદ્ધાથી લોકો તેમને માને છે. સોનલ આઈના વિશ્વભરમાં ચારસો મંદિર બનાવાયા છે. સોનલ આઈશ્રીનો જન્મ કેશોદના મઢડા ગામે ઓગણીસો ચોવીસમાં પોષ સુદ બીજના દિવસે થયો હતો અને આ વર્ષે સો વર્ષ પૂરા થતા હોવાથી મઢડા ગામે ભવ્ય શતાબ્દી મહોત્સવ યોજાનાર છે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સનાતન ધર્મને લઈને ચાલનારા સોનલ આઈશ્રીના શતાબ્દી મહોત્સવ નિમિત્તે ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, પુરુષોત્તમ રૂપાલા સહિતના રાજકીય આગેવાનો, તમામ સાધુ સંતો, પચાસથી વધુ લોક સાહિત્યકારો તેમજ તમામ જ્ઞાતિના આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. સાતસો વીઘામાં બનાવાયેલા વિશાળ સમિયાણામાં અતિ વિશાળ સમારંભ સ્થળ, સાત હજાર ટેન્ટ, ભવ્ય ભોજનાલય, પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા આઈશ્રી કંચન આઈ, ગિરીશ આપા, દાદુભાઈ સહિતના જ્ઞાતિના આગેવાનો તૈયારી કરાવી રહ્યા છે.
સનાતન ધર્મ અને ખાસ કરીને ચારણી જે પરંપરાઓ છે, પૂજ્ય માતાજીની પરંપરાઓ છે, એ અસ્મિતા ખૂબ જ લાંબા સમય સુધી જળવાઈ રહે એમના માટે પૂજ્ય આઈમાએ અવતાર લીધો. અને પૂજ્ય માતાજીનું મુખ્ય ધ્યેય એ હતું કે એમના સમયમાં અને આવનારા સમયમાં સમાજ છે ખોટા કુરિવાજો, ખોટા વહેમો, ખોટી અંધશ્રદ્ધાઓ, ખોટા દૂષણોથી દૂર રહે અને એક સમગ્ર સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, પરંતુ સમગ્ર ભારત અને વિશ્વનો આખો પરિવાર જે છે એક પારિવારિક બંધનોથી જોડાય, લાગણીથી જોડાય અને એમણે સમગ્ર એનું જીવન છે એ સમાજ માટે જ અર્પણ કરી દીધું. એટલે આજે સો વર્ષે પણ માતાજી છે એને આપણે બધા યાદ કરીએ છીએ, સમગ્ર સમાજ યાદ કરે છે. અને આવતી તેર તારીખે માતાજીનો જે સોમા વર્ષનો જન્મદિવસ આપણે ઉજવી રહ્યા છીએ એ સમગ્ર વિશ્વ માટે એક યાદગાર દિવસ બની જવાનો છે અને સમગ્ર સનાતન ધર્મ માટે એ એક અનેરું નજરાણું બનશે. અને પૂજ્ય આઈમાએ અમારા ચારણો સમાજ માટે તો એ કહેતા કે માં તે તો દોરા ધાગાના વેમ ટાળ્યા અને કરમની કેડી દેખાડી રેજી. પૂજ્ય આઈમાં છે હંમેશા પુરુષાર્થમાં જ માનતા, મહેનતમાં જ માનતા અને એ જ આઈમાએ જે દ્રષ્ટિકોણ અમારા સમાજને આપ્યો એમની રાહ ઉપર અમે બધા ચાલ્યા. અને આજે અમારા સમાજમાં મને કહેતા આનંદ થાય છે કે વસ્તીની દ્રષ્ટિએ અમારો સમાજ ખૂબ જ ઓછી સંખ્યામાં હશે, પણ એના સાપેક્ષમાં અમારા સમાજમાં શિક્ષણનું પ્રમાણ અનેક ગણું વધ્યું છે. અને ખરેખર અમારો જે ચારણ સમાજ છે એ અત્યારે જે કંઈ સારી સ્થિતિમાં હોય તો એમના માટે પૂજ્ય માત્ર અમે પૂજ્ય આઈ સોનલ માને જ આભારી છીએ કે આઈમાના જે વિચારો છે, એમનું જીવન ચરિત્ર છે, એના પગલે અમે આજે ચાલ્યા અને એના કારણે આખું સમગ્ર પરિવાર, સમગ્ર સમાજ છે ખૂબ જ સુખી છે અને સુસંસ્કૃત છે. અને અઢારે વરણ સમગ્ર ચારણ સમાજની માઈ આઈમાને એક પ્રતિકાત્મક રૂપે રાખી અને એમના જે ચીંધેલા માર્ગો છે, એમના જે ચીંધેલી રાહ છે, એમના જે ચીંધેલા રસ્તાઓ છે, એના ઉપર ચાલવાનો ખૂબ જ સારો એવો પ્રયત્ન કરી રહી છે.
ખાસ વાત એ છે કે ચારણ જ્ઞાતિના સાત લાખ લોકો વિશ્વમાં ખૂણે ખૂણે છે, જે અન્ય સમાજો માટે આદર્શ બની રહ્યા છે. એટલે જ અહીં અઢાર વર્ણના વીસ લાખથી વધુ લોકો અગિયારથી તેર જાન્યુઆરી સુધીમાં આવશે, જેને લઈ એક સમુદાય આટલી વિશાળ સંખ્યાનું સ્વાગત કરવા તનતોડ મહેનત કરી રહ્યો છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak.